અને હવે આગળ વાત કરીએ તો સુરતના કિમ નજીક ટ્રેન પલટાવવાની કોશિશ કરવામાં આવી. અજાણ્યા ટીખળખોર દ્વારા ટ્રેન પલટાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. રેલવે ટ્રેકના ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા હતા. અજાણ્યા રેલવે અધિકારીઓને ઘટનાની જાણ થતાં રેલ વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરાયો હતો. સમગ્ર ઘટનાને લઈ રેલવે વિભાગ દોડતું થયું હતું. તો રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે. તો સુરતના કિમ નજીક ટ્રેનના પાટા ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અજાણ્યા ટીખળખોર દ્વારા ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, શું અપડેટ મળી રહ્યા છે સમગ્ર મામલે?
બિલકુલ, અત્યારે જે રીતના સામે આવી રહ્યા છે સમાચાર, રેલવે વિભાગનું તંત્ર અને પોલીસ વિભાગનું તંત્ર સતત કામગીરી કરવામાં આવી રહી છે અને જે ટ્રેન પલટાવાની ઘટના જે છે તે સામે આવી હતી અને તે ટીકડખોરોને પકડી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. રેલવે ટ્રેકના ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા હતા અને રેલવે અધિકારીઓ ઘટનાની જાણ થતાની સાથે રેલ વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવી રેલ વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ મોટી દુર્ઘટના ટળી હોય એવું કહી શકાય. ગંભીર બાબતને જોતા હાલ તો રેલવે વિભાગનું તંત્ર અને પોલીસ, સ્થાનિક પોલીસનું તંત્ર, રેલવે પોલીસનું તંત્ર આરોપીઓને પકડી પાડવા માટે, ટીકડખોરોને પકડી પાડવા માટે પોલીસ દ્વારા હવે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
જી, આભાર સાહિસ માહિતી આપવા માટે.